तेरी लाइफ समझ की।
New Bharat Uneta.
ओए सुन ले तू बेटे ना चढ़ियो फेटे, सुन ले बेटे ना।
તો મિત્રો, સ્વાગત છે આપણો યુટ્યુબ ચેનલ માહી ટેકનિકલમાં. તો મિત્રો, જે રીતનો તમે આગળનો ડેમો જોયો, બરાબર, જે મિત્રો આપણો શેખ પ્રિસેટવાળું જે હેપી બર્થડે માટે મિત્રો સ્ટેટસ વિડીયો એડિટિંગ કરેલું, તો મિત્રો એ રીતનું જો તમારે પણ તેવું સ્ટેટસ બનાવતા શીખવું હોય તો મિત્રો વિડીયોને પૂરો જોજો. અને મિત્રો, જો તમે આપણી ચેનલ પર નવા હોય તો મિત્રો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકનને પણ મિત્રો પ્રેસ કરી દેજો, જેથી આપણે જ્યારે પણ નવા વિડીયો અપલોડ કરીએ તો સૌથી પહેલાં નોટિફિકેશન તમારા સુધી પહોંચતી રહે. અને મિત્રો, અહીંથી આપણે વિડીયો એડિટિંગનું જેટલું પણ મટીરિયલ છે, બરાબર, તે બધું જ તમને વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં લિંક દ્વારા મળી જશે, તો ત્યાંથી તમારે ડાઉનલોડ કરી લેવાનું રહેશે. અને મિત્રો, જો તમને વિડીયો એડિટિંગ સમયે કાં તો મટીરિયલ ડાઉનલોડ કરવામાં કોઈ પણ પ્રોબ્લેમ આવે, બરાબર, તો એનો સ્ક્રીનશોટ લઈને ઇન્સ્ટામાં સેન્ડ કરી દેજો કાં તો વિડીયોમાં કમેન્ટ કરી દેજો. તો ચાલો મિત્રો, અહીંથી આપણે વધારે સમય ના લેતા વિડીયોને કરીએ સ્ટાર્ટ. તો મિત્રો, સૌપ્રથમ અહીંથી મોબાઈલની સ્ક્રીન પર આવી જવાનું રહેશે. મિત્રો, અહીંથી તમારે એક એપની જરૂર પડશે, alight motion એપ, જે તમને પ્લે સ્ટોરમાંથી મળી જશે. તો મિત્રો, આ રીતની એપને તમારે ડાઉનલોડ કરીને ઓપન કરી લેવાની રહેશે. મિત્રો, આ રીતની એપ્લિકેશન ઓપન થઈ જાય, બરાબર, એટલે વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં તમને આ રીતનું બીટમાર્કવાળો પ્રોજેક્ટ મળી જશે. તો મિત્રો, આ પ્રોજેક્ટને તમારે ઇમ્પોર્ટ કરી લેવાનો રહેશે. તો મિત્રો, પ્રોજેક્ટ પર તમારે આ રીતનું ટચ કરશો, બરાબર, એટલે મિત્રો તમે ડેમોમાં તે સોંગ્સ આપેલું તે સોંગ તમને અહીંથી મળી જશે. મિત્રો, જે ઇફેક્ટ અને પ્રિસેટ છે, બરાબર, તેને એડ કરવા માટે અહીંથી બીટમાર્ક પણ મળી જશે. તો મિત્રો, સૌપ્રથમ આની અંદર ફોટો એડ કરવાનો રહેશે, જેના ફોટા પર તમે સ્ટેટસ બનાવવા માંગતા હોય. તો મિત્રો, અહીંથી આપણે ફોટો જ પહેલાંથી એક એડિટ કરી રાખ્યો છે. તો મિત્રો, તમારે તમારો ફોટો એડિટિંગ કરી લેવાનો રહેશે જાતે. તો મિત્રો, પ્લસ પર ટચ કરી મીડિયામાં જવાનું રહેશે. મિત્રો, અહીંથી તમારે જે પણ ફોલ્ડરમાં તે ફોટો હોય, બરાબર, મિત્રો તે ફોલ્ડરને સિલેક્ટ કરી આ રીતનો એક ફોટાને લઈ લેવાનો રહેશે. પછી મિત્રો, ઉપરની સાઈડ જે થ્રી ડોટ છે, બરાબર, ત્યાં ટચ કરશો એટલે મિત્રો ઉપર અહીંયા પાંચમા નંબર પર એક ઓપ્શન મળી જશે, ફાઇલ કમ્પોઝિશન એરિયા. તો મિત્રો, એને ટચ કરી ફોટાને ફૂલ સ્ક્રીન કરી લેવાનો રહેશે. પછી મિત્રો, જે ફોટો છે, બરાબર, તેને સોંગના એન્ડ સુધી આ રીતનું ખીંચી લેવાનું રહેશે. તો મિત્રો, આ રીતે ફોટો ખીંચી જાય, બરાબર, એટલે મિત્રો અહીંથી તમારે બેક કરવાનો રહેશે આપણે ઓલ મટીરિયલવાળી ફાઇલની અંદર. તો મિત્રો, એની અંદર આવી જશું, બરાબર, એટલે મિત્રો અહીંથી તમને બીજું મટીરિયલ આ રીતનું તૈયાર મળી જશે. તો મિત્રો, અહીંથી તમારે બરાબર લાસ્ટમાં એક શેડો મિત્રો પીએનજી હશે. તો મિત્રો, બંનેને આ રીતનું ડાબી બાજુ આંખવાળા ઓપ્શન પર એક સેકન્ડ હોલ્ડ કરી એડ કરવાના રહેશે. પછી મિત્રો, કોપી લેયરમાં જઈને કોપી બે લેયર કરવાનો રહેશે. પછી મિત્રો, અહીંથી તમારે પાછું બેક કરવાનું રહેશે આપણા પ્રોજેક્ટની અંદર. તો મિત્રો, પ્રોજેક્ટની અંદર આવી ગયા પછી સ્ટાર્ટિંગમાં તમારે કોપી લેયરવાળા ઓપ્શન પર ટચ કરી પેસ્ટ બે લેયર કરવાનો રહેશે. તો મિત્રો, તમે ડેમોમાં જોયેલું, બરાબર, તે રીતે મિત્રો પીએનજીના શેડો છે, બરાબર, લાઇટિંગવાળી ઇફેક્ટ સાથે એડ થઈ જશે. પછી મિત્રો, આની અંદર પ્રિસેટો એડ કરવાની રહેશે, જે તમે ડેમોમાં જોઈ લીધું. તો મિત્રો, આપણે બધી જ તૈયાર પ્રિસેટો તમને આપી દઈશું, તમારે બધી જ એકસાથે કોપી કરીને એડ કરવાની રહેશે.
તો મિત્રો, એના માટે તમારે અહીંથી બેક કરવાનું રહેશે આપણી શેક ઇફેક્ટવાળી ફાઇલની અંદર. તો મિત્રો, આ રીતની શેક ઇફેક્ટ ફાઇલને પણ તમારે ઇમ્પોર્ટ કરી લેવાની રહેશે. તો મિત્રો, એરે ટચ કરવાની, મિત્રો અહીંથી ઓપન કરવાની રહેશે. પછી મિત્રો, અહીંયા સ્ટાર્ટિંગમાં તમારે જે આ રીતનો કોપી લેયરવાળો ઓપ્શન દેખાતો હશે, બરાબર? તો મિત્રો, એની પર પાછું તમારે આ રીતનું ટચ કરવાનું રહેશે. મિત્રો, અહીં જે પહેલો ઓપ્શન છે સિલેક્ટ ઓલ લેયર, તો મિત્રો પાછું ત્યાં ટચ કરશો એટલે બધી ઇફેક્ટો એડ થઈ જશે. પછી મિત્રો, પાછું તેની પર ટચ કરી અહીંથી તમારે જે ત્રીજા નંબર પર ઓપ્શન છે, બરાબર મિત્રો, કોપી 23 લેયર, તો મિત્રો એને તમારે અહીંથી ટચ કરવાનો રહેશે અને બધી ઇફેક્ટોને કોપી કરવાનું રહેશે. પછી મિત્રો, અહીંથી તમારે બેક કરવાનું રહેશે આપણા પ્રોજેક્ટની અંદર. તો મિત્રો, પ્રોજેક્ટની અંદર આવી ગયા પછી સ્ટાર્ટિંગમાં તમારે મિત્રો જે કોપી લેયરવાળો ઓપ્શન છે, બરાબર મિત્રો, અહીંયા જે માર્ક કરીને બતાવી દઉં, તો મિત્રો આની પર તમારે રીતનું ટચ કરવાનું રહેશે. તો મિત્રો, ટચ કરશો એટલે પાછું જે ચોથા નંબર પર જે પેસ્ટ 23 લેયરવાળો ઓપ્શન છે મિત્રો, તે પણ હું તમને માર્ક કરીને બતાવી દઉં. તો મિત્રો, એની પર તમારે રીતનું ટચ કરવાનું રહેશે. તો મિત્રો, આ રીતની બધી જ પ્રેસ્ટ ઓટોમેટિક સોંગને એન્ડ સુધી બીટમાર્ક પ્રમાણે ગોઠવાઈને એડ થઈ જશે. તો મિત્રો, અહીંથી તમે બહુ ઓછી જ મહેનતમાં બધી જ ઇફેક્ટો એકસાથે કોપી કરીને એડ કરી શકો છો. તો મિત્રો, આ રીતનું કરી લેશો એટલે તમે ડેમોમાં જોયું એ રીતનું મિત્રો જે સ્ટેટસ ઇફેક્ટો છે, બરાબર, ત્યાંથી એડ થઈ જશે. પછી મિત્રો, અહીંથી પાછું તમારે બેક કરવાનું રહેશે આપણી ઓલ મટીરિયલવાળી ફાઇલની અંદર. તો મિત્રો, એની અંદર આવી જશે એટલે સ્ટાર્ટિંગમાં એક બોર્ડરને ટેમ્પલેટ મળી જશે. તો મિત્રો, અહીંયા ડાબી બાજુ જે તમે આંખવાળો ઓપ્શન જોઈ રહ્યા છો, બરાબર મિત્રો, આ બંને તમારે તે એક સેકન્ડ હોલ્ડ કરીને એડ કરવાના રહેશે. તો મિત્રો, આ બંને એડ થઈ જાય એટલે પાછું કોપી લેયરમાં જઈને કોપી બે લેયર કરવાનું રહેશે. પછી મિત્રો, અહીંથી તમારે પાછું બેક આવવાનું રહેશે આપણા પ્રોજેક્ટની અંદર. મિત્રો, સ્ટાર્ટિંગમાં જે કોપી લેયરવાળો ઓપ્શન છે, બરાબર મિત્રો, ત્યાં ટચ કરી પેસ્ટ બે લેયર કરવાનું રહેશે. તો મિત્રો, આ રીતનું કરી લેશો એટલે તમે ડેમોમાં જોયું તે રીતે મિત્રો જે બર્થડે માટેનું જે સ્ટેટસ છે શેક પ્રિસેટવાળું, તે અહીંથી બનીને તૈયાર થઈ જશે. પછી મિત્રો, આને ડાઉનલોડ કરવા માટે ઉપર સેટિંગની બાજુમાં જે એક્સપોર્ટવાળો ઓપ્શન છે, બરાબર, ત્યાં ટચ કરી મિત્રો અહીંથી તમારા મોબાઈલમાં જે પણ સપોર્ટેડ હોય તો એને સિલેક્ટ કરી વિડીયોને એક્સપોર્ટ કરવાનો રહેશે. તો મિત્રો, આ રીતનું જે વિડીયો છે, બરાબર, તે બનીને તૈયાર થઈને ડાઉનલોડ થવા માંડશે. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. બેલ આઇકનને પણ મિત્રો પ્રેસ કરી દેજો. તો મિત્રો, હવે મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય દોસ્તો, જય માતાજી.